હો જગના.
જય દ્વારકાધીશ. હમણાં થોડાક સમય પહેલા આપણા રિલાયન્સના અનિલ અંબાણી રહ્યા, એના દીકરા દ્વારકા હાલીને ગયા હતા, ત્યારે આપણા ઘણાય માણસો એને મળવા ગયા હતા અને એની સેવા કરવા ગયા હતા. પણ હાલમાં અત્યારે અમદાવાદથી દ્વારકા એક નાની એવી દીકરી છ વર્ષની દંડવત યાત્રા કરીને જાય, એને કોઈ મળવા કે એને કોઈ ફેસિલિટી આપવા નહીં જાય. બીજું બધું કાંઈ ન કરો તો કાંઈ નહીં, પણ તમારા અરખે પડખેના ગામડામાંથી નીકળે તો દસ મિનિટ એની સેવા કરવા તો જાયજો.
તો જગ આખું જાણે.